હેલો મિત્રો, તમારું સ્વાગત છે Study With Hemdeep YouTube ચેનલમાં. તો આજે આપણે કેન્દ્ર સરકારે 14 પાક પર ટેકાના ભાવ જાહેર કર્યા છે તેની વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, 2024-25માં જે કેન્દ્ર સરકારે 14 પાક પર ટેકાના ભાવ જાહેર કર્યા છે તેના વિશે માહિતી મેળવીએ, તો આપણે તેના વિશે ચાલો જોઈએ. તો ક્રમ નંબર 1 પાક છે મગફળી. તો જૂની કિંમત તેની હતી પ્રતિમણ 20 કિલોની 1275 અને નવી કિંમત પ્રતિમણ 20 કિલોની 1356 રૂપિયા. તો 1275થી 1356 એટલે કે 75 રૂપિયા જેટલોનો માંડવીમાં વધારો આવ્યો છે. તો ક્રમ નંબર 2, તો કપાસ, લાંબો રેસો કપાસ છે તેની જૂની કિંમત હતી 1404 રૂપિયા પ્રતિમણની. તો હવે નવી કિંમત છે 20 કિલોની પ્રતિમણ તે 1504 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો તેમાં પણ 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, નંબર 3 નંબર પર કપાસ મધ્યમ રેસો, તેની જૂની કિંમત હતી 1324 રૂપિયા અને નવી કિંમત કરી દેવામાં આવી છે 1424 રૂપિયા. તો કપાસ છે તેમાં પણ 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, સોયાબીન, પીળા સોયાબીન છે તેની જૂની કિંમત હતી 920 રૂપિયા ને નવી કિંમત છે તે 978, એક એટલે કે 60 રૂપિયા જેટલો વધારો છે એ સોયાબીનમાં કરવામાં આવ્યો છે. તો તલ છે તે તેની જૂની કિંમત હતી 1727 રૂપિયા ને તેને કરી દેવામાં આવ્યા છે 1853, એટલે કે તેમાં 115 જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો 115 રૂપિયા જેટલો વધારો 2024માં છે એ તલના ભાવમાં કરવામાં આવ્યો છે. તો સમતલ છે તેનો જૂનો ભાવ હતો 1546 અને તેનો નવો ભાવ કરી દેવામાં આવ્યો છે 1743. તો તેને સમતલમાં છે તે 200 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, તુવેર દાળ છે તેની કિંમત 2023માં હતી 1400 રૂપિયા ને જેને 1510 છે એ 2025માં કરવામાં આવી છે. તો 110 જેટલો વધારો કરવામાં આવ્યો છે તે તુવેરની દાળમાં 110 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મગ છે તેની કિંમત 2023માં 1711 રૂપિયા હતી, તેની કિંમત 1736. તો તેમાં મિત્ર મગની કિંમતમાં છે તે આપણે જોઈએ તો સાવ નજીવો એટલે કે થોડીક એવો વધારો કરવામાં આવ્યો છે. જેમાં તો મિત્રો, મગના ભાવમાં છે તે નજીવો વધારો કરવામાં આવ્યો છે, જે 25 રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આપણે અડદનો ભાવ જોઈએ તો પોર 2023નો અડદનો ભાવ હતો 1390 રૂપિયા, જે ટેકાનો ભાવ હતો. તો મિત્રો, અડદનો 2024નો નવો ભાવ છે તે 1480. તો 1390થી 1480 એટલે કે 90 રૂપિયાનો જેટલો વધારો અડદના ભાવમાં જોવા મળ્યો છે.
તો મિત્રો, મકાઈ, તો આપણે મકાઈનો 2023નો ટેકાનો ભાવ 418 રૂપિયા હતો, તેને વધારી અને 445 કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેમાં પણ નજીવો વધારો કરવામાં આવ્યો છે. તો બાજરીનો ટેકાનો ભાવ 500 રૂપિયા, તે 2023નો ટેકાનો ભાવ હતો, તો તેમાં વધારો કરી અને 525 કરવામાં આવ્યો છે. તો મિત્રો, બાજરીમાં 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો રાગી છે તેનો જૂનો ભાવ હતો 2023નો ટેકાનો ભાવ 769 રૂપિયા હતો, જેને કરીને 858, તેમાં પણ 70 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, જુવાર છે તે હાઇબ્રિડ જુવાર છે, તેનો જૂનો ભાવ 3636 હતું અને તેને વધારીને 674 કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, તેમાં પણ આપણે જોઈએ તો 38 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, જુવાર માલદંડીવાળી જુવાર છે તેનો ભાવ 645 હતો, તો તેને 683 કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેમાં પણ 42 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો જુવાર માલદંડીમાં જૂના ભાવથી 42 રૂપિયા જેટલો વધારો કરવામાં છે. તો ડાંગરમાં સામાન્ય ડાંગર છે તેમાં 436 રૂપિયા તેનો 20 કિલાનો ભાવ છે, તો તેને મિત્રો 460 કરવામાં આવ્યા છે. તો તેમાં આપણે જોઈએ તો 25 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ડાંગર ગ્રેડ એ 440 રૂપિયા તેનો ભાવ હતો અને તેને 467 રૂપિયા કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેમાં પણ ડાંગર ગ્રેડ એ છે તેને 2023માં 440 હતું, તેમાંથી 460 કરવામાં આવ્યું છે, તો તેમાં પણ 24 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, સૂર્યમુખીના બીજ છે તેનો 2023નો ભાવ હતો 1352 રૂપિયા, જેને 2024માં 1456 કરી દેવામાં આવ્યા છે. તો સૂર્યમુખીના આ નવા ભાવ છે તેમાં 100 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ વર્ષે ટેકાના ભાવ 2023ના ટેકાના ભાવ કરતાં 50થી લઈ 20, 25થી લઈને અને 100 જેટલા, 100થી 150 રૂપિયા જેટલો ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જે ખેડૂતો માટે ફાયદામંદ રહેશે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમે તો બીજા મિત્રોમાં લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પર ઓલ પર ક્લિક કરી દેજો, જેથી અમારી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો મળીએ આવતા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.